દર્શક મિત્રો, આજે ધૂળેટીનો પવિત્ર તહેવાર હોય, બધા જ ધૂળેટી રમવામાં અને એકબીજાને શુભેચ્છાઓ આપવામાં ખૂબ જ મસ્ત હોય, આનંદ કરતા હોય, ત્યારે નડિયાદમાં એક એવી ઘટના બની ગઈ જેના કારણે કદાચ આ જે ધૂળેટીની મજા છે તેની અંદર કદાચ ઓછપ આવી જાય. કારણ કે તમે જે ગાડી નંબર જોઈ રહ્યા છો, GJ 27 ED 0056 નામની ગાડી, જે બ્લેક સ્કોર્પિયો છે, આ બ્લેક સ્કોર્પિયો નડિયાદના વીકેવી રોડ આગળ એક બાઇક ચાલક જતો હતો, જેનું નામ છે યુવક રાજપૂત, જેના લગ્ન થયા 6 મહિના થયા છે. તેને પૂર ઝડપે આવી અને ટક્કર મારતા તે રોડ પર પડી ગયેલો. અને શરમજનક તો બાબત એ છે કે આ ફોર્ચ્યુનરના ડ્રાઈવરે જે ભાઈ પડી ગયેલો તે ત્યાં ગાડી ઊભી રાખવાની જગ્યાએ અને પેલાને હોસ્પિટલ મૂકવાની જગ્યાએ આ યુવક પરથી આ સ્કોર્પિયો ગાડી ચડાવી દીધી, જેના કારણે આ યુવક, જેનું નામ છે યુવરાજ રાજપૂત, તેનું ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યું. અને જે રીતે જોઈ શકાય છે કે આ ગાડીના કાચ પણ કાળા છે, જેના કારણે અંદર જે યુવક છે તેને જ પહેચાનવો, આઈડેન્ટિફાઈ કરવો થોડુંક મુશ્કેલ બની ગયેલું ત્યાંના સ્થાનિકો મારફતે. અને આ બાબતની અમારા મારફતે પણ વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે કાળા કાચવાળી જે ગાડીઓ છે તેને નાબૂદ કરો, જેના કારણે આવી ઘટના આપીને અંજામ આપીને જે તે લોકો સ્થળ પરથી ફરાર થઈ જાય છે તે લોકોને આઈડેન્ટિફિકેશન થઈ શકે. વત્તા બીજી વાત કરું, આ ગાડી થોડી આગળ જતા ગાડીના આગલા ટાયરમાં પંચર પડેલું, જેના કારણે તેણે આ જે એક્સિડન્ટ કરીને ભાગી જનારો જે ડ્રાઈવર છે તેણે એક પંચર બનાવનારા વ્યક્તિને બોલાવ્યો, જેણે જેક લગાવી તાત્કાલિક ટાયર બદલાઈ આપ્યું અને જેમ ત્યાંના સ્થાનિકોએ આ ગાડીનો પીછો કર્યો તો ત્યાંથી આ ભાગી ગયેલો. જોત જોતાની અંદર આ એક તહેવારની અંદર બધા પોતપોતાની રીતે ખૂબ જ ખુશી મજામાં મશગુલ હોય ત્યારે હિટ એન્ડ રનની આ હિચકારી ઘટનાથી નડિયાદની અંદર પણ વાતોનું બજાર ગરમ થયું છે. એક યુવાન મરી ગયો અને એક આ નિર્દય રીતે આ યુવાનનું મૃત્યુ કરી અને આ જે ચાલક પણ ત્યાંથી ભાગી ગયો. ત્યારે આ ગાડીનો નંબર ટ્રેસ કરી ઓનલાઈન આ ગાડીનું ડિટેલ્સ ચેક કરવાના પ્રયત્નો કરતાં જાણવા મળેલું છે કે તેની અંદર આ ગાડી કોના નામની છે તેનો નામનો ઉલ્લેખ ના હોય, તપાસ આ વધુ ઘેરી બનતી જતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
My school is one such thing, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.